પોસ્ટ ગ્રેજ્યુએટની શિષ્યવૃત્તિ તેમજ લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા બંધ કરાતા ABVPનો વિરોધ પ્રદર્શન. વિરોધ કરતા અખિલ ભારતીય વિદ્યાર્થી પર પોલીસની કાર્યવાહી. છોટાઉદેપુરના પેટ્રોલ પંપ ચાર રસ્તા પર કરી રહ્યા હતા વિરોધ પ્રદર્શન. અખિલ ભારતીય વિદ્યાર્થી રસ્તા પર બેસી ચક્કાજામ કરવાનો પ્રયાસ કરતા પોલીસ આવી પહોંચી. વિરોધ કરતા તમામને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા. સાંભળો Chhotaudepur ABVP સંયોજક ધ્રુવ ઠક્કર શું કહી રહ્યા છે.
નમસ્તે. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા પોસ્ટ ગ્રેજ્યુએટ જે શિષ્યવૃત્તિ છે એ ચાલુ વર્ષમાં બંધ કરી દેવામાં આવી છે અને સાથે સાથે જે લો કોલેજ છે તેની પ્રવેશ પ્રક્રિયા બંધ છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ મુજબ પ્રાધ્યાપકની ભરતી થઈ નથી અને ઘણા બધા કાયદાના વિદ્યાર્થીઓ છે તે પોતાના કાયદાના અભ્યાસથી વિમુખાયેલા છે. એટલે આજે Chhotaudepur જિલ્લાના કાર્યકર્તાઓ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું અને સાથે સાથે જે આ શિષ્યવૃત્તિ છે ફરીથી ચાલુ કરવામાં આવે અને લો કોલેજના જે એડમિશન બંધ છે એ ચાલુ કરવામાં આવે તેની માંગ સાથે આજે આંદોલન કરવામાં આવ્યું. નમસ્તે.